એક અગર ચંદનને આશરે બે ચાર જાતના ચંદન થાય છે એવું મેં સાંભળ્યું છે. અને એમાં કિંમતી બાવના ચંદન ને સુખડ ચંદન ને અગર ચંદન ને, જ્યાં એવું કિંમતી ચંદન ઉગ્યું હોય એની બાજુમાં આવળ બાવળ બોરડી આંકડા જે સામાન્ય ઝાડવા હોય એમાં એની ખુશ્બુ બેસી જાય છે. એક અગર ચંદનને આશરે તરુવર એટલે બીજા ઝાડવા થઈ જાય ચંદન તુલ. જેને હુંગો એમાંથી ખુશ્બુ ચંદનની જ આવે, જેને હુંગો એમાંથી સુગંધ ચંદનની જ આવે. એમાં માણસ ભૂલા પડે કે આમાં સાચું ચંદન કયું, ખુશ્બુ કેમાં બેસી જાય? ચંદનની નજીક હોય એને. હિમાલયમાં શેટા ઉગ્યા હોય ત્યાં ખુશ્બુ ન બેહે. એમ જે સંતના સાનિધ્યમાં રહે છે. આપણે તો સંતને મળવા જાય તો આપણો ગજ લેતા જાય ભેગો માપવા સારું. હવે એમાં માપ હરખું ક્યાંથી આવે? સંત મિલન કો જઈએ તજીએ માન મોહ અભિમાન, જ્યુ જ્યુ પાવ આગે ધરે કોટિક યજ્ઞ સમાન. સંત આવતા દેખીએ દોડી નમાવીએ શીશ, એક ગુના કા ક્યા ભાર હૈ, લાખ ગુના બક્ષીશ. સંત આવીને વ્યા જાય ને તો એના વાઇબ્રેશન રહી જાય આપણા ઘરમાં, જ્યાં બેઠા હોય, સૂતા હોય, ઉઠ્યા હોય. સંતના વાઇબ્રેશન આપણા ઉપર પડે, આપણા વાઇબ્રેશન આપણા બાળકો ઉપર પડે, એના વાઇબ્રેશન એના બાળકો ઉપર પડે. નરસૈયો કહે છે એ એકોતેર પેઢી સુધી એના વાઇબ્રેશન ચાલુ રહે છે. દરેક માણસના શરીરમાં સૂક્ષ્મ ઝીણામાં ઝીણા છિદ્રો હોય, સૂક્ષ્મ ઝીણામાં ઝીણા છિદ્રો હોય આખા શરીરમાં, એમાંથી પરસેવો નીકળે. માણસ ભીતરમાં જે દશામાં જીવે છે એવા વાઇબ્રેશનની છિદ્રોમાંથી નીકળતા હોય. ગુંડાને ગુંડાગીરીના નીકળતા હોય વાઇબ્રેશન, જુગારીને જુગારીના, દારૂડિયાને દારૂડિયાના.
એવા વાઇબ્રેશન વાળા હામાં કેદીક મળે ને તો મહાપુરુષોનું કહેવાનું છે, તમે ડાયવેશન કાઢી જોઈ લો, નજીક હાલતા નહીં, નકર વાઇબ્રેશન પડશે તમારા ઉપર. એવા દુરીજનને આડા દઈ દેજો ડુંગરા, હરિજનને મળજો મુખે મુખ, મારી બેની રે અમને પૂરા મળે તો રાવું રેડીએ. હો શિક્ષક તારે એક જનેતા, હો શિક્ષક ભણાવે અને એક માં ભણાવે, હો શિક્ષક એક માને નો ભૂગે. અને એવી આખી જગતની માયું તો એક સંત. માં તો એના સ્વરૂપની ચિંતા કરે, સંત જ્યાં જાય ત્યાં બધા એને પોતાના જ ગણી લે છે, પોતાના જ માની લે છે. એટલે કીધું છે, આગ લગી આકાશ મેં ખન ખન જલે અંગાર, સંત નો હોત જગતમાં જન્મા નો હોત તો જલી જાત સંસાર. એક અગર ચંદન ને આશરે તરુવર થઈ જાય ચંદન તુલ, એમ સદગુરુ ચરણે સહેજમાં કાઢવું ન પડે ભવ ભેદ ભ્રમણાની મટી જાય ભૂલ. એક હાંડો ડોળા પાણીનો ભર્યો છે, ડોળા પાણીનો હાંડો ભર્યો છે મથો મથ. હવે ડોળાને કાઢ્યા વિના નીર ભરવું તો શું કરવું? ડોળાને કાઢવું નથી અને એમાં નીર ભરવું તો એનો એક જ ઉપાય છે, જ્યાં નીર પાણીનો ધોધ પડતો હોય ત્યાં હાંડો મેલી દેવો, ડોળું કાઢવું નહીં પડે, કાઢ્યા વિના નીકળી જાય. એમ જ્યાં નિરંતર ધોધ પડતો હોય ને ત્યાં આપણું મન ખુલ્લું બે મૂકીને બેસી જવાનું, કાઢ્યા વિના નીકળી જાય બધું. સદગુરુ ચરણે સહેજમાં ભેદ, ઊંચ નીચનો ભેદ, રાગ તબંગરનો ભેદ અને ભ્રમણા. મને મને પનોતી બેઠી છે ને મને દેવ દેવીઓ નડે છે ને મને કોકે કામણ કર્યા છે ને મને મુહૂર્ત થોગડ્યા છે કોઈ, આવી જે ભ્રમણા એ જો રહી જાય તો સમજી લેવું કે ગુરુ મળ્યો નથી.
સદગુરુ મળ્યા ને શિષ્ય ન સુધર્યા, જેને વિમળ ના આવી વાણી. કાં ગુરુ એનો જ્ઞાન વિનાનો, કાંઈ પામર છે પ્રાણી. માસ્ટર જો ખરાબ હોય તો તમામ વિદ્યાર્થી વિદ્યાર્થી નપાસ થઈ જાય, પણ અમુક ફર્સ્ટ નંબર આવે, અમુક સેકન્ડ ક્લાસ આવે અને બે ત્રણ નપાસ થાય કે એ માસ્ટરનો વાંક નથી, આ ભાગ્યે ધ્યાન દીધું નથી. સદગુરુ મળ્યા શિષ્ય ન સુધર્યા, જેને વિમળ નો આવી વાણી. કા ગુરુ એનો જ્ઞાન વગરનો, કાંઈ પાપી છે પ્રાણી. આપણા ઉપર લઈ જવાનું છે કે હું કેવો છું, સમજ્યા પછી મારામાં તો આ કાંઈ નથી ને. ભેદ ને ભ્રમણા, નાત જાત ને આબડતેટ ને ધૂણમૂન દોરા ધાગા માતાજીઓ. એક વાર જો અમૃત ગળે ઉતરે તો મરવા તણી મટી જાય બીક. અમૃત શું, આ શરીર છે એ મૃત છે, અંદર બોલે એ અમૃત છે. એક દાણ જેમ સેમ જો સમજાઈ જાય તો મૃત્યુનો ભય મટી જાય.
મટી જ જાય. અરે.
એટલા માટે જ સમજવું પડે છે. ઘાયલ થઈને હાલું ઘૂમતી હવે કોઈની લવ નહીં હોત. જેને સત્ય સમજાઈ ગયું છે હવે કોઈને ઓથે ન રહે, કોઈનો ગાળિયો ગળામાં ઘાલે નહીં, અને ઘાલે તો સમજ્યો નથી. ઘાયલ થઈને હાલું ઘૂમતી હવે કોઈને ઓથે રહેવાની જરૂર નથી, હવે કોઈની લવ નહીં હોત. ઘાયલ હશે એ જન જાણશે, લાગી હોય જેને શબ્દની ચોટ. કોઈ મિલાવો અમને જોગીડો, જોગી મારી કાયાનો ઘડનાર. જોગીડો મળે તો અમે જીવીએ, નહીં તો છોડું મારો પ્રાણ.